નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. અને તમને જોતા જ ખ્યાલ આવી ગયો છે કે આ જે જગ્યા છે એ જગ્યા છે વિજલપુર ઓવરબ્રિજ. જી હા, વિજલપુરના ફાટક પાસે જે ઓવરબ્રિજ બની રહ્યો છે, ઓવરબ્રિજ લઈને અને સર્વિસ રોડ જે હતો, સર્વિસ રોડને લઈને છેલ્લા કેટલાય વર્ષોથી રસ્તો બનાવવા માટેની માંગ જે ખરી એ વારંવાર લોકો દ્વારા, તંત્ર દ્વારા, ત્યાં સુધી કે ધારાસભ્ય દ્વારા કરવામાં આવી હતી. અમે પણ ઘણી વખત આના અહેવાલ બનાવ્યા, કારણ કે અઠવાડિયામાં એકવાર તો કમ્પ્લેન આવતી આવતી ને આવતી જ કે આ વિજલપુરનો રસ્તો ક્યારે બનશે, વિજલપુરનો રસ્તો ક્યારે બનશે. છેલ્લો અહેવાલ મેં બતાવ્યો હતો જેની અંદર લોકોએ પોતાની વાતો રજૂ કરી હતી. દુકાનદારો કહ્યું હતું કે આમાંથી કપચી ઉડે છે, અમારા કાચ તૂટી જાય છે, અમારો માલ બગડે છે, ધૂળ ઉડે છે. અને જેને લઈને ત્યારબાદ નગરપાલિકામાં ગયા. નગરપાલિકાએ કહ્યું કે ભાઈ એનએચએના હકમાં આવે છે આ રસ્તો, કારણ કે એનએચએના અંડરમાં આ સર્વિસ રોડ આપવામાં આવ્યો છે. એનએચએના અધિકારીને વાત કરવામાં આવી. એનએચએના અધિકારીએ પહેલાં તો રૂબરૂ મળવા માટે ભરૂચ સુધીની વાતો કરી, પણ ત્યારબાદ સાથ અને સહકાર આપ્યો અને ફોન પણ માહિતી આપી અને ત્યાર પછીથી લગભગ ત્રીજે જ દિવસે આ કામની શરૂઆત કરી દેવામાં આવી છે. અવધૂત કંપનીને આ રસ્તાનું કામ સોંપવામાં આવ્યું છે અને અત્યારે 2 મીટર, જી હા, તમે જુઓ છો એ પ્રમાણે કે 2 મીટરનો ખાડો ખોદવામાં આવ્યો છે અને 3.75 મીટર પહોળો રસ્તો બનાવવા જઈ રહ્યા છે. 3.75 મીટર પહોળો રસ્તો અને 2 ફૂટ 600 mm એટલે કે 2 ફૂટ જેવું ખોદાણ કરવામાં આવ્યું છે અને પાકો ડામરનો રોડ બનવા જઈ રહ્યો છે બ્રિજની બંને બાજુએ. અને જ્યાં સુધી બ્રિજ છે ત્યાં સુધી આ રસ્તો બનશે. પહેલાં જો તમે વિચાર કરો તો સ્ટેશનથી એરુ જતા રોડ તરફ ખોદકામ કરવામાં આવ્યું છે અને ત્યાં રસ્તો બનાવવાની શરૂઆત કરી દેવામાં આવી છે અને એ રસ્તો પૂર્ણ થયા પછીથી એરુથી સ્ટેશન જતી વખતનો એટલે કે બીજી બાજુના રસ્તાની શરૂઆત કરવામાં આવશે અને લગભગ આ સંપૂર્ણ કામ જે ખરું એ 20થી 25 દિવસની અંદર પૂર્ણ કરી દેવામાં આવનાર છે એવું ત્યાં જે હાજર સ્ટાફ હતો એના દ્વારા જણાવવામાં આવ્યું છે. તો આ કામ જે ખરું એ અવધૂત કંપનીને આપવામાં આવ્યું છે અને એના માણસો જે ખરા હાલ આ કામ પૂરજોશમાં ચલાવી રહ્યા છે. તમે જોયું હશે તો ખાડા ખોદાઈ ચૂક્યા છે, એની અંદર ભરવા માટેનું જે મેટલ છે એ આવી ચૂક્યું છે અને ટેન્કર દ્વારા એની ઉપર પાણીનો છંટકાવ પણ કરવામાં આવી રહ્યો છે, રોલર દ્વારા એને સીધો કરવામાં પણ આવી રહ્યો છે અને આ પ્રમાણે બંને બાજુના રસ્તા લગભગ 20થી 25 દિવસની અંદર પૂર્ણ કરી દેવામાં આવશે. તો નવસારી નગરજનો હવે જે કોઈ પણ વિજલપુર ફાટક તરફથી એરુ સુધી જતા હતા અથવા તો એરુથી સ્ટેશન જતા હતા એમના માટે સુખાકારી કે આ ચોમાસામાં તમારે હવે વધુ મુશ્કેલી ન વેઠવી પડે એવું દેખાઈ રહ્યું છે. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ. કેમેરા પર્સન સહેલ રાજપૂતની સાથે હું મહેશ ભટ્ટ.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. Visit Sant Punit Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.